નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને નુકસાનનું વળતર આપવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે, ત્યારે મંત્રી કુંવરજીભાઈ બાવળિયાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે ખેડૂતોના નુકસાન અંગે કૃષિમંત્રી અને મુખ્યમંત્રીને રજૂઆતો કરાઈ છે. ખેડૂતોના પાક નુકસાનનો સર્વે પણ શરૂ કરાયો છે. જોકે સરકાર ખેડૂતોના હિતમાં જ નિર્ણય કરશે. આ તો ટ્રેલર હતું, જરૂર પડશે તો પાકિસ્તાનને પૂરી ફિલ્મ દેખાડશું તેવું નિવેદન રાજનાથસિંહે આપ્યું છે. ભુજ એરફોર્સ સ્ટેશન પરથી રક્ષામંત્રી રાજનાથસિંહનો હુંકાર સામે આવ્યો છે. તેઓએ કહ્યું કે ઓપરેશન સિંદૂર પૂર્ણ નથી થયું, આ તો ફક્ત ટ્રેલર હતું, સમય આવશે ત્યારે પિક્ચર પણ દુનિયા જોશે. ભારતે દુશ્મનોનો ખાત્મો નાસ્તો પાણી કરીએ એટલા સમયમાં કરી દીધો છે. ગાજવીજ સાથે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ગઈકાલે રાજ્યમાં વલસાડમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે, જ્યારે અમરેલી જિલ્લામાં પણ ઝાપટા વરસ્યા હતા. જોકે ગુજરાતમાં આ વખતે ચોમાસું વહેલું આવવાની શક્યતા પણ વ્યક્ત કરાય છે. હવામાન વિભાગ દ્વારા આ વર્ષે ચોમાસું વહેલું આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે હાલ આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું પહોંચ્યું છે. જોકે કેરળમાં પણ સત્યાવીસ મે સુધીમાં ચોમાસું પહોંચે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે તો ગુજરાતમાં આઠ જૂન આસપાસ ચોમાસાની એન્ટ્રી થાય તેવી શક્યતા પણ વ્યક્ત કરી છે. જોકે ગઈકાલે ખાસ કરીને નર્મદાના સાગબારામાં બે પોઈન્ટ એક ઇંચ વરસાદ વરસ્યો હતો, તો તાપીના નિઝારમાં ઝીરો પોઈન્ટ ઓગણએંશી ઇંચ વરસાદ વરસ્યો હતો. ડાંગના વઘઈમાં ઝીરો પોઈન્ટ પાંત્રીસ ઇંચ, તો વલસાડમાં ના કપરાડામાં ઝીરો પોઈન્ટ ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો. સોનાના ભાવમાં ફરી એકવાર ઉછાળો. સોનાના ભાવમાં ફરીવાર વધારો જોવા મળ્યો છે, જેમાં એક જ દિવસમાં સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ ચૌદસો રૂપિયાનો વધારો થયો છે. ઓલ ઇન્ડિયા સરાફા એસોસિએશનના જણાવ્યા અનુસાર સોનું રૂપિયા ચૌદસો વધીને છન્નું હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે શુક્રવારે ચાંદીનો ભાવ પણ એક હજાર રૂપિયા વધીને અઠ્ઠાણું હજાર પ્રતિ કિલો થયો છે. ગયા ટ્રેડિંગ સત્રમાં ચાંદી સત્તાણું હજાર રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર બંધ થઈ હતી. પાકિસ્તાનની પોલ ખુલી, એરબેઝનો નાશ. પાકિસ્તાનના ભૂતપૂર્વ એર માર્શલ મસૂદ અખ્તરે પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફને ખોટા દાવાઓનો પર્દાફાશ કર્યો છે. મસૂદે કહ્યું કે ભારતીય હુમલામાં પાકિસ્તાનને ભારે નુકસાન થયું છે.
ભોલારી એરબેઝ પર તૈનાત airborne warning and control system વિમાન નાશ પામ્યું છે. તેમણે કહ્યું કે કદાચ એફ સિક્સટીન જેટ પણ નાશ પામ્યો હશે. મસૂદે કહ્યું હતું કે આ હુમલામાં ભારતીય સેનાએ ભોલારી એરબેઝ પર સતત ચાર બ્રહ્મોસ મિસાઇલો છોડી હતી. જોકે હાલ એક પાકિસ્તાનના પીએમ શરીફનું પણ મહત્વનું નિવેદન વાયરલ થઈ રહ્યું છે. પાકિસ્તાનના વડાપ્રધાન અડધી રાત્રે ફફડી ઉઠ્યો હતો. જોકે શહબાજે સ્વીકાર્યું છે કે નવ અને દસ મેની રાત્રે અઢી વાગ્યાની આસપાસ અસીમ મુનીરનો ફોન આવ્યો હતો કે ભારતે નૂરખાન એરપોર્ટ તથા અન્ય જગ્યાઓ પર બેલિસ્ટિક મિસાઇલ પર દ્વારા હુમલો કર્યો છે. જોકે આ હાલ પાકિસ્તાનના પીએમનું નિવેદન પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. સુરસાગર ડેરીનો મોટો નિર્ણય, પશુપાલકોને ફાયદો થશે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી સુરસાગર ડેરી દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ડેરીએ દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે ત્રીસ રૂપિયાનો વધારો કર્યો છે. જોકે આ વધારા સાથે હવે પ્રતિ કિલો ફેટનો ભાવ આઠસો ને ત્રીસ રૂપિયા થયો છે. આ અંગે સુરસાગર ડેરીના ચેરમેન નરેશકુમાર મારુ અને પૂર્વ ચેરમેન બાબાભાઈ સભાડે આ નિર્ણયની જાહેરાત કરી છે. જોકે આ મંડળીઓ દ્વારા દૈનિક પાંચ લાખ પચીસ હજાર કિલો દૂધનું સંપાદન થાય છે. ચોમાસા સાથે ભયંકર ચક્રાવત શક્તિની એન્ટ્રી થશે. અઢાર ઓગણીસ મેના રોજ આંદમાન સમુદ્ર પર ચક્રાવતી પરિભ્રમણ બનશે. બાવીસ મે સુધીમાં ઓછા દબાણવાળા ક્ષેત્રમાં તે ફેરવાઈ શકે. જોકે આ સિસ્ટમ ત્રેવીસથી અઠ્યાવીસ મે વચ્ચે ચક્રાવત શક્તિને સક્રિય કરી શકે. જોકે ઓડિશા, પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાઓને તે અસર કરશે. જોકે બાંગ્લાદેશમાં ખુલતા અને ચિત્તાગોંગના દરિયાકાંઠાઓને પણ તે અસર કરી શકે છે. ગુજરાતને લઈને રાહુલ ગાંધીનું મોટું નિવેદન. રાહુલ ગાંધીએ એક્સ પર લખ્યું છે કે ગુજરાત સમાચારને ચૂપ કરવાનો પ્રયાસ એ ફક્ત એક અખબારનો નહીં, પરંતુ સમગ્ર લોકશાહીનો અવાજ દબાવવાનું બીજું કાવતરું છે. જ્યારે સત્તાને અરીસો બતાવનાર અખબારોને તાળા મરાય છે ત્યારે સમજો કે લોકશાહી જોખમમાં છે. બાહુબલી શાહની ધરપકડ એ જ ડરની રાજનીતિનો એક ભાગ છે, જે હવે મોદી સરકારની ઓળખ બની ગઈ છે. જોકે દેશ ન તો દંડાથી ચાલશે, ન તો ભયથી, ભારત સત્ય અને બંધારણથી જ ચાલશે. જોકે આ નિવેદન રાહુલ ગાંધીએ ગુજરાત સમાચારના માલિક બાહુબલી શાહની ધરપકડ બાદ આપ્યું હતું. સિત્તેર ગ્રામ પંચાયતને નવા ભવનો મળશે. રાજ્ય સરકારે આણંદની સિત્તેર ગ્રામ પંચાયતને ભેટ આપી છે. સિત્તેર ગ્રામ પંચાયતને નવા ભવનો મળશે. જર્જરિત મકાનોના સ્થાને હવે નવા બાંધકામ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઓગણીસ પોઈન્ટ સુડતાલીસ કરોડની મંજૂરી આપી છે. આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલે મુખ્યમંત્રીને કરેલી રજૂઆતને ધ્યાનમાં લઈને આ નિર્ણય લેવાયો છે. આ Yojna હેઠળ આણંદ, ઉમરેઠ, બોરસદ, આંકલાવ, પેટલાદ, સોજિત્રા, ખંભાત અને તારાપુર તાલુકાની ગ્રામ પંચાયતોનો સમાવેશ કરવામાં આવ્યો છે.
ભારત પાકિસ્તાન યુદ્ધને લઈને વિદેશ મંત્રી ઇશાક ડારનું મોટું નિવેદન. તેઓએ નિવેદન આપતા જણાવ્યું કે અઢાર તારીખ પછી પાછું યુદ્ધ શરૂ થશે. ભારત પાકિસ્તાન સૈન્ય યુદ્ધ વિરામ અઢાર મે સુધી જ. સમાચાર એજન્સી એએફપીના રિપોર્ટ પ્રમાણે પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે ભારત પાકિસ્તાન સૈન્ય યુદ્ધ અઢાર મે સુધી જ વિરામ છે. પાકિસ્તાન વિદેશ મંત્રી ઇશાક ડારના નિવેદનથી ફરી યુદ્ધની સ્થિતિ સર્જાશે તેવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના સંકેત. સીઝ ફાયર પછી ગુજરાત ભાજપ અને કોંગ્રેસનું સંગઠન સક્રિય થયું છે. કમલમ અને કોંગ્રેસના કાર્યાલયોમાં અવરજવર વધી છે. અઠવાડિયામાં ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે તેનો નિર્ણય આવે તેવી પણ શક્યતાઓ છે. કોંગ્રેસ હાઈકમાન્ડે પણ દિલ્હીમાં એઆઈસીસીના પ્રભારીઓ સાથે બેઠકો શરૂ કરી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીની ચેતવણી, હથિયાર સાથે રીલ બનાવનાર સામે કાર્યવાહી કરાશે, લાયસન્સ પણ રદ કરાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ચેતવણી આપવામાં આવી છે. પોલીસ સોશિયલ મીડિયા પર નજર રાખી રહી છે. છેલ્લા કેટલાક સમયથી યુવાનો રીલ બનાવવાની ઘેલછામાં હથિયારોનો ઉપયોગ કરીને રીલ બનાવે છે, જેના કારણે તેઓને જેલ જવાનો વારો પણ આવે છે. પોલીસની કાર્યવાહી કરવા છતાં બેખૌફ યુવાનો રાતોરાત ફેમસ થવાની હાડમાં હથિયારો સાથે રીલો બનાવતા હોય છે. ત્યારે આ વધતી જતી ઘટનાને ધ્યાનમાં રાખીને ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે કે જે વ્યક્તિઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર હથિયાર જેમ કે તલવાર, પિસ્તોલ, બંદૂક વગેરે સાથે રીલ કે વિડીયો બનાવીને પોસ્ટ કરે છે તેમના વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહીઓ કરવામાં આવશે, જેમાં તેઓના લાયસન્સ પણ રદ કરવા સહિતની કાર્યવાહી કરવામાં આવશે. મે બે હજાર પચીસના રાશનના વિતરણની જાહેરાત. સત્યોતેર લાખથી પણ વધુ રેશન કાર્ડ ધારક કુટુંબોની ત્રણ પોઈન્ટ તોતેર કરોડ જનસંખ્યાને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન Yojna અંતર્ગત મે બે હજાર પચીસના મહિનામાં ઘઉં અને ચોખાના વિનામૂલ્યે વિતરણની જાણકારી આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર એનએફએસએ હેઠળ સમાવિષ્ટ સત્યોતેર લાખથી પણ વધુ રેશન કાર્ડ ધારક કુટુંબોની ત્રણ પોઈન્ટ એકોતેર કરોડ જનસંખ્યાને મે બે હજાર પચીસના મહિનામાં મે અને જૂન બે હજાર પચીસના મહિનાનું વિતરણ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી રાશનનું શરૂ રહેશે એવી જાણકારી આપવામાં આવી છે. સૌથી પહેલાં વાત કરીએ તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન Yojna અંતર્ગત મે બે હજાર પચીસના મહિનામાં ઘઉં અને ચોખાના વિનામૂલ્યે વિતરણની જાણકારી પણ આપવામાં આવી છે, જેમાં અંત્યોદય કુટુંબોને ઘઉં કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ વિનામૂલ્યે આપવામાં આવશે, તો ચોખા કાર્ડ દીઠ વીસ કિલોગ્રામ વિનામૂલ્યે આપવામાં આવશે. જ્યારે અગ્રતા ધરાવતા કુટુંબોને ઘઉં વ્યક્તિદીઠ બે કિલોગ્રામ અને ચોખા વ્યક્તિદીઠ ત્રણ કિલોગ્રામ વિનામૂલ્યે આપવામાં આવશે.
પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન Yojna અંતર્ગત જૂન બે હજાર પચીસના મહિનામાં ઘઉં અને ચોખાના વિનામૂલ્યે વિતરણની જાણકારી પણ આપવામાં આવી છે. તેમાં પણ એ જ રીતે અંત્યોદય કુટુંબોને ઘઉં કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ અને ચોખા કાર્ડ દીઠ વીસ કિલોગ્રામ વિનામૂલ્યે આપવામાં આવશે. જ્યારે અગ્રતા ધરાવતા કુટુંબોને ઘઉં વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ અને ચોખા વ્યક્તિ દીઠ ત્રણ કિલોગ્રામ વિનામૂલ્યે આપવામાં આવશે. જોકે રાજ્યમાં મે બે હજાર પચીસમાં રાજ્ય સરકાર દ્વારા ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ સંબંધિત યોજનાઓની જાણકારી પણ આપવામાં આવી છે. જેમાં ખાંડ અંત્યોદય કુટુંબોને ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિલોગ્રામ, જ્યારે ત્રણથી વધુ વ્યક્તિ દીઠ ઝીરો પોઈન્ટ ત્રણસો ને પચાસ કિલોગ્રામ પંદર રૂપિયાના ભાવે આપવામાં આવશે. જ્યારે બીપીએલ કુટુંબોને વ્યક્તિ દીઠ ઝીરો પોઈન્ટ ત્રણસો ને પચાસ કિલોગ્રામ ખાંડ બાવીસ રૂપિયાના ભાવે આપવામાં આવશે. જોકે મીઠું એનએફએસએ કુટુંબોને કાર્ડ દીઠ એક કિલોગ્રામ એક રૂપિયાના ભાવે આપવામાં આવશે. જોકે સરકાર દ્વારા અગત્યની સૂચના પણ આપવામાં આવી છે, જેમાં મે મહિનામાં એનએફએસએ Yojna હેઠળનો અને મે અને જૂન માસનો ઘઉં અને ચોખાનો જથ્થો તથા રાજ્ય સરકાર તરફથી વિતરિત કરવામાં આવતા મે મહિનાના ખાંડ અને મીઠાના જથ્થાનું વિતરણ મે માસમાં કરવામાં આવશે. જેના માટે દરેક કાર્ડ ધારકે કુલ ત્રણ વાર આધાર આધારિત ઓથેન્ટિફિકેશન પણ કરાવવાનું રહેશે. દેશના આ શહેરનું નામ બદલ્યું. બિહારના ગયા શહેરનું નામ બદલવામાં આવ્યું છે. નીતિશ સરકારે ગયા શહેરનું નામ બદલીને ગયાજી કરી દીધું છે. નીતિશ કેબિનેટે તેને મંજૂરી પણ આપી છે. ગયા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરનું નામ બદલવાના પ્રસ્તાવને પહેલેથી જ મંજૂરી આપવામાં આવી છે. શહેરની સાંસ્કૃતિક અને ધાર્મિક ઓળખ જાળવી રાખવાના ઉદ્દેશ્યથી આ નિર્ણય લેવાયો છે. ગયા બૌદ્ધ અને હિન્દુ ધર્મ માટે એક મહત્વપૂર્ણ તીર્થસ્થળ તરીકે જાણીતું છે. આજે રાજ્યના આ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. સત્તર અને અઢાર મે બે હજાર પચીસના રોજ અમરેલી, રાજકોટ, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. જ્યારે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને પાલનપુર, હિંમતનગર, પ્રતાપગઢ, અમદાવાદ, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો, રાજકોટ, મોરબીના ભાગો, જ્યારે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ તેમજ વલસાડના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા ભરતીની જાહેરાત. વર્ક આસિસ્ટન્ટ અને ટ્રેઝર વર્ગ ત્રણની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. વર્ક આસિસ્ટન્ટની નવસો ને ચોર્યાસી અને ટ્રેસરની બસો ને પિસ્તાલીસ જગ્યાઓ પર ભરતી કરાશે. જોકે સત્તર મેથી લઈને દસ જૂન વચ્ચે ઉમેદવારો ઉમેદવારી ફોર્મ ઓનલાઈન ભરી શકશે.
કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ આજથી ગુજરાતના પ્રવાસે. અમિત શાહ આજથી બે દિવસ ગુજરાતમાં આવ્યા છે. ગૃહપ્રધાન અમિત શાહ વિકાસ કાર્યોની ભેટ આપશે. જોકે આજે વિવિધ કાર્યક્રમોમાં અમિત શાહ હાજરી પણ આપશે. વાવોલ અને પેથાપુરમાં આરોગ્ય કેન્દ્રોનું લોકાર્પણ કરશે. જોકે ગાંધીનગર મહાનગરપાલિકા અને પોસ્ટ વિભાગના કામોનું પણ લોકાર્પણ કરશે. આઈપીએલ આજથી ફરી શરૂ. ભારત પાકિસ્તાનના તણાવના અંત પછી આઈપીએલ બે હજાર પચીસની બાકીની મેચો આજથી શરૂ થઈ રહી છે. આરસીબી અને કેકેઆર વચ્ચેની મેચ બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં રમાશે. હવે એવા સમાચાર છે કે આજે બેંગલુરુમાં ભારે વરસાદની પણ શક્યતા સિત્તેર ટકા છે. જો વરસાદને કારણે આરસીબી કેકેઆર મેચ રદ થાય છે તો બંને ટીમોને એક એક પોઈન્ટ મળશે. આ સ્થિતિમાં આરસીબીના સત્તર પોઈન્ટ રહેશે. બીજી તરફ કેકેઆરના બાર પોઈન્ટ સાથે પ્લેઓફમાંથી બહાર થઈ જશે. કોરોનાએ ફરી ઉથલો માર્યો. દુનિયામાં ફરી એકવાર કોરોનાએ માથું ઉંચક્યું છે. હોંગકોંગ અને સિંગાપુરમાં કોરોના કેસમાં ઝડપથી વધારો થઈ રહ્યો છે. ત્રણ મેના અઠવાડિયાના અંતે હોંગકોંગમાં ચૌદ હજાર બસો નવા કેસ નોંધાયા. જોકે કોરોના વાયરસને કારણે એકત્રીસ લોકોના મૃત્યુ થયા. ઝોમેટો અને સ્વિગી હવે વરસાદ પડે ત્યારે વધારાનો ચાર્જ વસૂલશે. પ્રીમિયમ વપરાશકર્તાઓને પણ લાગુ પડશે. ઝોમેટો અને સ્વિગી બંને પ્લેટફોર્મ તબક્કાવાર બોજ વધારવા લાગી છે. ટૂંકા ગાળામાં જ રૂપિયા બેથી લઈને દસ ભાવ વધારવામાં આવ્યા છે. ફૂડ ડિલિવરી જાયન્ટ્સ ઝોમેટો હવે અને સ્વિગીએ તેના લોયલ્ટી પ્રોગ્રામ્સમાં ફેરફાર કર્યા છે, જેનાથી પ્રીમિયમ વપરાશકર્તાઓને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડશે. ઝોમેટો ગોલ્ડ અને સ્વિગી વનના સબસ્ક્રાઇબ કરનારા વપરાશકર્તાઓ પાસેથી હવે ખરાબ હવામાન દરમિયાન રેન સરચાર્જ વસૂલવામાં આવશે. જોકે આ ફી અગાઉ આ ચૂકવણી કરનારા સભ્યો માટે માફ કરવામાં આવી હતી. લર્નિંગ લાયસન્સ મેળવવું હવે સરળ થશે. ઘરે બેઠા પરીક્ષાઓ આપી શકાશે. હવે લાંબી કતારો, વચેટિયાઓ કે આઈટીઆઈ કેન્દ્રોમાં ઉતાવળમાં મુલાકાત લેવાની જરૂર નથી. આવતા અઠવાડિયાથી ગુજરાતમાં લર્નિંગ લાયસન્સ મેળવવું લેપટોપ પર લોગિન કરવા જેટલું સરળ બનશે. રાજ્ય પરિવહન વિભાગ હોમમેડ લર્નિંગ લાયસન્સ પ્રોજેક્ટ શરૂ કરવા તૈયાર છે, જેનાથી અરજદારો ઘરેથી જ તેમની ડ્રાઇવિંગ થિયરી ટેસ્ટ ઓનલાઈન આપી શકશે. ગાંધીનગર પરિવહનના એક વરિષ્ઠ અધિકારીએ પુષ્ટિ આપી હતી કે અરજદારો હવે સારથી પોર્ટલ દ્વારા એપોઇન્ટમેન્ટ બુક કરીને લેપટોપ અથવા તો ડેસ્કટોપ કમ્પ્યુટરનો ઉપયોગ કરીને ઘરે બેઠા ઓનલાઈન પરીક્ષા આપી શકે છે. એકવાર તેઓ પાસ થઈ જાય પછી તેમની પાસે કાયમી લાયસન્સ માટે ટ્રેક ટેસ્ટ આપવા માટે ત્રીસ દિવસનો સમય રહેશે. અત્યાર સુધી ઓનલાઈન લર્નિંગ લાયસન્સ પરીક્ષા ફક્ત નિયુક્ત આઈટીઆઈ અને પોલિટેકનિક સંસ્થાઓમાં જ ઉપલબ્ધ હતી. અરજદારોએ દસ્તાવેજ અપલોડ કરવાના હતા. જોકે સારથી પોર્ટલ પર ફી ચૂકવવાની હતી અને પછી પરીક્ષા માટે કેન્દ્રની મુલાકાત લેવાની હતી. હોમમેડ લર્નિંગ લાયસન્સ સાથે દસ્તાવેજો અપલોડ કરવાથી લઈને પરીક્ષામાં બેસવા સુધી બધું જ ઓનલાઈન થઈ જશે.
વશાલ અને સુભાષ બ્રિજ આરટીઓના અધિકારીઓએ જણાવ્યું હતું કે અરજદારો પોર્ટલમાં લોગિન કરી શકે છે, દસ્તાવેજો અપલોડ કરી શકે છે અને ફી પણ ચૂકવી શકે છે અને તેમની ઓનલાઈન પરીક્ષાનું સમયપત્રક બનાવી શકે છે. જોકે પરીક્ષા કાર્યરત વેબકેમવાળા કમ્પ્યુટર પર લેવી આવશ્યક છે. તેમાં પંદર બહુવિધ વિકલ્પીય પ્રશ્નો પણ હશે, જેનાથી પાસ થવા માટે ઓછામાં ઓછા નવ પ્રશ્નોના સાચા જવાબ આપવા પડશે. વેબકેમ આખા સમય દરમિયાન શરૂ રાખવો જોઈએ. કોઈપણ શંકાસ્પદ વર્તન આપમેળે ગેરલાયક ઠેરવવામાં આવશે. જોકે સૂત્રોએ પણ જણાવ્યું છે કે સિસ્ટમને ટેકો આપવા માટે એક મોબાઈલ એપ્લિકેશન પર કામ ચાલી રહ્યું છે. આઈટીઆઈ કેન્દ્રોમાં ભ્રષ્ટાચારની વારંવાર ફરિયાદોના જવાબમાં આ પહેલ કરવામાં આવી છે. ભૂતકાળમાં ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરોએ આઉટસોર્સ સ્ટાફને લાયસન્સ માટે લાંચ લેતા પણ પકડ્યા હતા. આનાથી વિભાગને વધુ પારદર્શક ડિજિટલ સિસ્ટમ માટે દબાણ કરવા પ્રેરાયું હતું. જોકે અરજદારોની હેરાનગતિ અને બિનજરૂરી ખર્ચાઓથી બચવા માટે સરકારે આરટીઓ ઓફિસમાં દલાલો પર પહેલેથી જ કડક કાર્યવાહી કરી હતી. લાયસન્સ મેળવવા અથવા તો વાહન માલિકી ટ્રાન્સફર કરવામાં થતી લાલચને કારણે ઘણા લોકો અગાઉ એજન્ટો પર આધાર રાખતા હતા. એચએમએલએલનો વિચાર કયા વર્ષે રજૂ કરવામાં આવ્યો હતો? ડિસેમ્બર બે હજાર ચોવીસમાં એક નિષ્ણાંત પેનલે ભલામણો સબમિટ કરી હતી અને જો કે લોન્ચિંગ જાન્યુઆરીમાં કરવાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તે હવે મે મહિનામાં લાઈવ થઈ રહ્યું છે. જોકે હજારો અરજદારોને તેનો લાભ થવાની પણ અપેક્ષાઓ છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂરથી કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.